વર્ષ બે હજાર ચૌદમાં યોગેશ મુક્તિએ કારેલીબાગ વિસ્તારમાં જે તે સમયે દબાણ શાખાની ટીમ દ્વારા દબાણની કામગીરી ચાલી રહી હતી તે વખતે સ્થળ પર પૂર્વ ડેપ્યુટી મેયર યોગેશ મુક્તિ આવી પહોંચ્યા હતા અને સ્થળ પર હાજર પૂર્વ બોર્ડ ઓફિસર જગમાલ નંદાણિયા અને પૂર્વ મેયર યોગેશ મુક્તિ વચ્ચે કોઈ કારણોસર બોલા થઈ હતી જેથી ડેપ્યુટી મેયરે વોર્ડ ઓફિસર જગમાલ નાણીયા લાફો મારી દીધો હતો જે અંગેનો કેસ કોર્ટમાં ચાલી જતા કોર્ટમાં તમામ પુરાવા ડેપ્યુટી મેયરની વિરુદ્ધમાં આવતા કોર્ટે ડેપ્યુટી મેયર યોગેશ મુક્તિને કસૂરવાર ઠેરવીને છ માસની સજા તથા એક હજાર રૂપિયાની દંડની સજા ફટકારી હતી જે તે વખતે હું જગમાલ નંદાણિયા વહીવટી વોર્ડ નંબર આઠમાં વોર્ડ ઓફિસર તરીકે ફરજ હતો મ્યુનિસિપલ કમિશનરશ્રીના આદેશન્વયે અમોએ અમિતનગર સર્કલ અને વુડા સર્કલ વિસ્તારમાં દબાણો હટાવવા માટેનો આદેશ હતો મ્યુનિસિપલ કમિશ્નરશ્રીનો તે મુજબ અમે જે તે સમયે રાત્રે આઠ કલાકે કામગીરી શરૂ કરેલી તે સમયે કાઉન્સિલર શ્રી યોગેશભાઈ મુક્તિ ઓચિંતાના ઘસી આવેલા અને તેઓએ ભરેલી અને અમાને જે સરકારી કામગીરી હતી એમાં અડચણ ઉભી કરેલી પણ મારી જી હા એમણે ગેરવર્તન કરેલું એ હકીકત છે મારી સાથે દબાણ અધિકારી

આપણી સાથેના આસિસ્ટન્ટ કમિશ્નર ડેપ્યુટી કમિશનર એ બધો વહીવટ કરેલો મેં ત્યારે એ સ્થિતિમાં નહોતો કે ફરિયાદ દાખલ એ તો જે ન્યાય યોગ્ય તે હકીકત હોય એ મુજબ ન્યાય ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ છે અને